સિવિલ કોર્ટ માંગરોળ ખાતે ઈ સેવા કેન્દ્રનું લોકાર્પણ કરાયું. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ દ્વારા સુરત જિલ્લાની તમામ કોર્ટોમાં ઈ સેવા કેન્દ્ર વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વર્ચ્યુઅલ માધ્યમથી જિલ્લામાં લોકાર્પણ કાર્યક્રમનું દરેક સિવિલ કોર્ટ ખાતે આયોજન કરવામાં આવેલ હતું, જેના ભાગરૂપે સિવિલ કોર્ટ માંગરોળ ખાતે પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ જે એસ પરમાર સાહેબ દ્વારા વર્ચ્યુઅલ લોકાર્પણ કરી પ્રજા માટે ઈ સેવા કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. વકીલ મંડળના પ્રમુખ અમિતભાઈ શાહ તેમજ અન્ય વકીલોની હાજરીમાં વર્ચ્યુઅલ પ્રોગ્રામથી આ સેવા કેન્દ્ર પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવેલ હતું.
વકીલ મંડળના પ્રમુખ શ્રી એપી શાહ. આજ રોજ માંગરોળ માંગરોળ તાલુકામાં અને તેમજ સુરત જિલ્લામાં નામદાર સુપ્રીમ નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ સાહેબ દ્વારા ઈ લોકાર્પણ કેન્દ્ર આજરોજ સુરત જિલ્લાની તમામ કોર્ટોમાં લોકાર્પણ કરવામાં છે. તે ભાગરૂપે આજરોજ માંગરોળ તાલુકામાં પણ કાનૂની સહાય સત્તા મંડળ હેઠળ ઈ લોકાર્પણનું લોકાર્પણ કરવામાં આવેલ હોય અને તે લોકાર્પણ દ્વારા આજરોજ પક્ષકારોને લોકાર્પણ દ્વારા જરૂરી માહિતીઓ મળી રહે છે. ઈ સ્ટેમ્પિંગની માહિતી, જેલમાં રહેલ કેદીની પૂછપરછની માહિતી તથા કોર્ટના તમામ કેસોનું સ્ટેટસની માહિતી ઈ લોકાર્પણ દ્વારા મળી રહે છે અને તે માટે આજરોજ માંગરોળ વકીલ મંડળ અને નામદાર એસડી સાહેબ જયેશ પંચાલ દ્વારા, જયેશ પરમાર સાહેબ દ્વારા આજરોજ ઈ લોકાર્પણનું ઓપનિંગ કરવામાં આવેલ છે.